તો વાત કરીએ તાપીની, તો તાપીના વ્યારામાં ભારત જોડો ન્યાય યાત્રા, જ્યાં તાપીના વ્યારામાં રાહુલ ગાંધીએ વ્યારાના જૂના બસ સ્ટેન્ડ પાસે સભાને ગજવી હતી. ત્યારે રાહુલે અદાણી અંબાણીને આડે હાથ લેતા પ્રહારો કર્યા હતા, જ્યાં આદિવાસીઓ સાથે રહ્યો છે અન્યાય થઈ રહ્યો છે તેને લઈને જણાવ્યું હતું. ત્યારે રાહુલ ગાંધીએ કિસાનને ગળે લગાવી લોકચાહના મેળવી છે. તો રાહુલ ગાંધીની જે ન્યાય યાત્રા જે છે તાપી પહોંચી હતી કે જ્યાં કિસાનોને ગળે લગાવી લોકચાહના મેળવી હતી. રાહુલે અદાણી અંબાણી પર પણ પ્રહારો કર્યા હતા, જ્યાં આદિવાસીઓ સાથે અન્યાય થઈ રહ્યા છે તેવું પણ જણાવ્યું હતું.